Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
રૂપિયા.
બાર્યું નહીં આવો, ખાલી પાલક આવશે.
1400, 1400, જૂનું છે.
સોમનાથ પીપળિયા ગામ આવે. નવું નવું
1400.
હે? ના ના,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22.
નવું છે હો. ખેડૂત
ભાઈ હવે બે ને 22, 23, 24, 25, 26, એ બધું બોલે ભલા માણસ.
એમાં ક્યાંથી લે?
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, ચોટી ગયા બે પછી હું 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા.
એના જવાબ તો દેવાને.
48,
જૂનું નહીં નીકળે ને ભાઈ.
48, હે 48, 49, 49, છે 50, 51, 52, 51 રૂપિયા.
થઈ ગયું હોય ભાઈ, પેલી વીણી હોય ને એટલે.
અવધ
52.
પેલા તમે પૂછ્યું.
ના ના, એ બોલ્યો તમે નથી સાંભળ્યા. કાંઈ વાંધો નહીં.
હવે ભારી બોલ.
ત્રણ ભરી. કેટલા? આમાં પેન્ટિંગ મારે કેમ કરવું?
1452 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એ આ 51, 52, 53, 54, 55,
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
56, 57, 58, 59,
આ હારું મોડું ગણીને હાલજો ભાઈ.
60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 69,
દર્શનભાઈ, ઉપરની બારી રો એ એક નબળી આવશે ભેગી. રાજુભાઈ બાવકાભાઈ, હા, તમે હાથ નાખ્યો ને નબળી છે, બાકી સારો કપાસ.
69, 70, 12 નહીં 1300, 13, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 49, 50, 50 જીવભાઈ 1350.
કેટલા ને 1300 કહી દો. હાલો. દશરથ જો જોઈ લો.
આવી કેટલી ભાઈ?
ઈ એક જ આવે.
જોઈ લે દર્શન, એટલે પછી ન્યા એવું ન થાય. આપણે એક ભારી કીધી હોય ને પછી ખેડૂ ભલે ને કે આપણને ખબર હોય ને, પછી આમાં કેવું થાય,
ખેડૂ મને કે એક.
1350 ખરા ને ભાઈ?
એક ભારી ગણીને હાલજો.
હા, તો કરવાનું કહી દે.
50 51 52 53 54 55 56 57 58 59 60 1 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 73 રૂપિયા.
ક્યાં મારો બે નંબર
ક્યાં?
1373 રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આપતા ઢગલે થવા જોઈએ.
કાંઈ પણ નબળું નહીં દર્શનભાઈ, લીલોડા ગામ છે બાપા. 90
મારા ભાઈ શંભુ પર
તારા 90. હા, 95 96 97 98 9 1400 1 2 3 4 5 6 7 8 8 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા.
મારે જવા દે.
29 30 31 32 33 34 35 36 36 36 રૂપિયા.
હવે લીલોડા ગામ છે બાપા.
હા, તો નાખો.
38 38 39 38 38 જાઓ તો 38
કપાસ તો એક ધારો આવે છે ભાઈ, કાંઈ નબળું ન નીકળે.
હવે થઈ ગયો, થઈ ગયા.
14 38 કોણ?
ક્યાં?
1438 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ભૂપતભાઈ, શંભુભાઈ, મોટા દડું હાલો ભાઈ,
હાલો બાપા,
1400 રૂપિયા.
કોણ ભારી એક ટપાલ.
1420
હા બસ.
20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 50 51 52 53 54 55 55 55 નથી 56 56 57 58 59 60 61 62 63 63 રૂપિયા.
એ મોટા દડું આવે બાપા. ઓલા શિવ શક્તિ વાળા ભાઈ,
આમાં ચાલુ જ પડે.
એ દડુઆ છે.
આ ખરા 63 બે છૂટા 64 65 66 67 68 68 રૂપિયા.
એટલે સારો કપાસ છે. હું તું બીવા આ કપાસ નહીં હાલતો તો
68
એ દડુઆ
શેમાં દર્શન આવી નબળામ તને તાણ કરી.
68 બેટા 68 70
70 કહી દો, હાલો બસ.
આ થઈ ગયા. હાલો બસ.
1470 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હા અંબાલાલ.
હાલો 10,000.
હિતાભાઈમાં હે.
હા હા બોલે
1400
પાકા હિતાભાઈમાં હે.
હાલો હાલો જયુભાઈ,
કાંઈ ઘટે નહીં.
1400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19.
મારા હિતાભાઈ કીજો દો.
આ ધ્યાન રાખ.
સુપર છે તમ તારે.
તો એ વાય તું ધ્યાન રાખ.
હિતાભાઈમાં હે, હાલવું પડે.
પછી ઓલા વાહન માયલી થાય. 15 16 17 18 19 20 21 22 23 24 25 26 25 25
ઓ એક તો બોલે છે ઈટાભાઈ. હવે આંબાને બોલાવો તમારા ભાઈબંધને.
હાલો જયુભાઈ,
કપા કાચો છે
જવા દે, જવા દે. હિતાભાઈમાં હે કે વાંચું છે?
25 હે
ઈટાભાઈ,
કાંઈ નો ઘટે, નબળો નીકળે પાછી કાઢી.
25 27 28 29 30 31 32 33 34 34 હરી 35 36 37 38 38 રૂપિયા. જાઓ તું. હા, જોઈ લો જોઈ લો. 38 38 39 40 41 42 41 રૂપિયા.
લાભ મોટો ઉતારો છે ચાલી.
શા
નહીં, ટાઈમ છે.
1441 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
લાવો
1441.
એકડો ને.
એ ભાઈ, હાલવા દે ને. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 1400 ને 66, 67, 68, 69, 70, 70, 70, 71, 72, 73, 74, 75, 75 નથી ને કોઈ? લખો હવે. બે જણા હાલતા હોય તો ઓલા ભાવ કરે. હાલ ભાઈ, હાલવા દે ને.
1475 રૂપિયા સુપરમાલ, લેનાર અમર.
છોકરી ત્યાં નીલકંઠ.
નીલકંઠ જીનિંગ.
1400 કાકા, 1400, 1400.
કુરજીભાઈ વડોદ. જૂનું છે હો દર્શન.
હા, પણ જૂનું 1400 થઈ ગયા છે. જૂનું હોય કે નવું હોય? 1400, 1400 ખરા ને?
જૂનું લેતો નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, હાલ જઈ 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26. તમ તારે ભાઈ દેશ છે.
નવાની શરતે હાલો.
22, 23, 24, 25. હવે નવો થઈ ગયો. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 50 રૂપિયા. હવે બાપા બધા સમજે. હવે ભાઈ એ તો પૂછે પૂછે
1450 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એમ. હા, ગોત મિલ્યો
હા, વશિષ્ઠ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 5, 34 રૂપિયા જાવ ને ભાઈ.
હાલો જીવભાઈ.
34 રૂપિયા. હે, 34,
જોવા ગયો. 5 રીતે.
35 બેટા, 36, 37, 38, 39, 37 રૂપિયા કરો ભાઈ શ્યામ.
એક નંબર મારજો ભાઈ.
110, 20,
1437 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 છે બેટા, 48,
આવે છે ભાઈ.
ટ્રેન્ડિંગ ને ઓલો ગેટ પાસ છે જ કરાવી દો.
48, 48 રૂપિયા, 48 બેટા, 48 રૂપિયા. હવે
1448 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એમાં પછી એવું ન હોય, 5-10 રૂપિયા.
ઓલું ટાટા
નવ ભરી ભાવેશભાઈ, હા, નવ ભરી ભાઈ.
આ નવ ભારી.
હા.
બધું હારે જ કરી નાખ. કેવું છે નવ જોવા.